India nine News, Mirror of Truth.
આજે કારવાઁને મુસ્તફા હોસ્પિટલ મુંદરા ખાતે અમેરિકાના સેન્ટ લ્યુકેશ યુનિવર્સિટીના ડોક્ટર્સની મફત મેડીકલ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનસિક રોગોના ડોક્ટર ડોક્ટર નઝમાબેન ખાણાણીએ પોતાની અમૂલ્ય સેવાઓ આપી હતી. ઉપરાંત ડોક્ટર બિગેસ્ટ સ્મિથ, એમડી, જનરલ ફિઝિશિયન પોતાની સેવાઓ આપી હતી. બહુ જ ખાતરીપૂર્વક, ચીવટપૂર્વક પેશન્ટોને તપાસી નિદાન કર્યું હતું. આ દર્દીઓની સંસ્થા તરફથી હાજર દવાઓ મફતમાં આપવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત ડોક્ટરનો સંસ્થાના પ્રમુખ નજીબભાઈ અબ્બાસી, સેક્રેટરી ઇબ્રાહીમભાઈ જત અને ટ્રસ્ટી શ્રી બિલાલભાઈ એડવોકેટ ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડી, મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. મહેરીનબેન મેમણ અને નઝફ તુર્કે ટ્રાન્સલેટર તરીકે સેવાઓ આપી હતી. આ કેમ્પમાં ટોટલ પિસ્તાળીસ જણાનું નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે સંસ્થાના ટ્રસ્ટીઓ ઉપરાંત સર્વશ્રી સાજિદભાઈ ખત્રી, ઇબ્રાહીમભાઈ ગાદ, જુમ્માભાઈ કલ્યાણી, ઇબ્રાહીમ બઈબા અને સબાના બેન મેમણ, સુલતાન નારેજા, અખ્તર કુંભાર અને તુફેલ સમેજાએ જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.